અરે એ દેવા, કોઈ વાપર્યું
હા, શું ગામમાં કોઈ નાહી ગયું?
ના લ્યા.
તો
આ પેલા અંબાણીના લગન ને શું છોકરાના સીન.
આ પેલા મુકેશ અંબાણીના છોકરાના અરે આઈ કંકુતરી આઈ આપડે.
હા, કોક હે તે જ્યો તમ નહીં તું?
હવે એટલે પણ આ બધો ઘઉં ને વઢાતા હતા, મેં કીધું હવે એવા છો લગન મજા યાર આપડે.
બસ કર, બસ કર, ફેંકવાની કોક હદ હોય લ્યા. અંબાણી તને જો ઓળખે છે?
એટલે જેમ ના ઓળખ્યા, ઈયો ના રિલાયન્સ જીઓ નું કાર્ડ છે મારા મોબાઈલમાં.
ઓ રિલાયન્સ જીઓ નું?
હવે
એમ તો હું જીઓ વાપરું છું, તે મને તો કંકુતરી ના મોકલી તાની.
તો ઇજ્જત જુએ ઇજ્જત, એમ કંકુતરો આવતા.
ઓહો, નવી નફાઈનો ઇજ્જત વાળો ના જોયો હોય તો તો.
હા તે પડી છે કંકુતરી, હેડ બતાડું,
હા, બતાય, લેતાય લેતાય જા.
એ બતાડું હેડ.
હા, હેડ બતાય.
અલ્યા પણ ઓનલાઈન કરી હતી વોટ્સએપ ઉપર.
હા, એ તો બધી ખબર છે કે તું જ ઓનલાઈન છી, ગામમાં બધાને ખબર છે. ફેંકું ચંદ દેવો ભા.
પણ એક કોક રિહોણા બાઈ ને નચાડવા લાયા છે ને.
દીહોણા ભાઈ ઈ ચીએ વળી આયા.
હવે એટલે આ ખાસા સિત્તેર કરોડ રૂપિયા નાચવા વાળી લાવી, સિત્તેર કરોડ માં.
એટલે આ પચીસ હજાર મના લ્યા ને તો તું જોઈને તો હું નરેશ કનોડિયાને જબર ડાન્સ કરું પર હું તો.
અહીંયા નરેશ કનોડિયા ના, આ તો રિહોણા બાઈ આયા છે કોક, એ નાચી છે પાછા.
એવું છે?
હવે
ઓ તારી દીહોણા ભાઈ નામ જબર છે.
અને તમે જોયું નહીં મોબાઈલમાં કોઈ સલમાન ખાન ને શાહરુખ ખાન ને આપડા જે અનંત અંબાણી ભાઈ છે ને, ઈવન ચેડી નાચે છે બધા.
ના ભાઈ ના. હા હા, શું વાત કરી છે?
એટલે આખું બોલીવુડ ચેડી તાકડ દીના કરે છે.
ના ના, એટલે અનંત અંબાણી ભાઈ રે એ એટલા મોટા ડાન્સર છે તો?
એ ડાન્સર નહીં પણ મુકેશ અંબાણી પૈસા વાળા છે, એટલે હવે સલમાન ખાન ને શાહરુખ ખાન ચેડી નાચે એની કોઈ ઇજ્જત તારી.
વાત સાચી છે ભાઈ, કારણ કે પૈસા સબ પૈસા કા કમાલે ભાઈ.
હા, અને આવું આપણો ગુજરાતી જ કરી ગયા.
ઈ વાત સાચી.
હે, અને ગુજરાતી હોય તમે લાઈક કરો,
કોમેન્ટ કરજો,
પેલું સબસ્ક્રાઈબ વાળું
ઈ સબસ્ક્રાઇબ જે કરવાનું હોય એ કરજો.
અરે થૂકમાં તો ડર ખોટું.
<laughs>
ઓકે.